નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી પંથકમાં ખેતી નુકસાનીનો સર્વે હાથ ધરવામાં આવ્યો. ચોમાસા બાદના કમોસમી વરસાદે શિયાળુ રવિ પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. સરકારે પાક નુકસાનીના સર્વે કરવા માટે જે આદેશ કર્યો છે તેના પગલે સાવલી પંથકમાં રવિવારનો રજાનો દિવસ હોવા છતાંય સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી. રાજ્યમાં કમોસમી વરસાદે કહેર વરસાવ્યો છે. સૌથી વધુ માર જગતના તાત ધરતીપુત્રને થઈ છે. તૈયાર ખેતીના સમયે જ કમોસમી વરસાદ અવિરતપણે વરસ્યો અને ખેતીમાં થયેલ નુકસાન અને ખેડૂતોને ખૂબ જ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે સાવલીના ધારાસભ્યએ રાજ્ય સરકારને આ નુકસાનીનો સર્વે કરવા માટે રજૂઆત કરી હતી અને ખેડૂતોને સહાય કરવા માટેની રજૂઆત અને સરકાર તરફથી પણ નુકસાનીનો સર્વે કર્યા બાદ સહાય ચૂકવવા માટેની જાહેરાત કરાઈ છે. ત્યારે 135 વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય પ્રાંત કચેરીએ પાક નુકસાનીના સર્વેના કર્મચારીઓ, તલાટીઓ અને ગ્રામસેવકો સાથે ગતરોજ બેઠક યોજી હતી. તેમને જરૂરી સૂચનો આપ્યા હતા. આજે રવિવારનો રજાનો દિવસ છે, તેમ છતાંય સમગ્ર પંથકમાં સર્વેની કામગીરી ચાલી રહી છે. સાવલી પંથકમાં દિવેલા, કપાસ, તમાકુ, સોયાબીન અને ખાસ કરીને ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. તાલુકાના કરચિયા ગામે ગ્રામસેવકો દ્વારા પગે ચાલીને ખેતર ખેતર જઈને ગામના સરપંચ સહિત ખેડૂતોને બોલાવી સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી, જેથી ખેડૂતોને પ્રોસેસ પૂર્ણ કરી ઝડપી સહાય ચૂકવી શકાય માટે સરપંચે પણ આભાર માન્યો હતો.
ગઈકાલે અમારા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબે તાલુકા સેવા સદન ખાતે મિટિંગનું આયોજન કર્યું. તેમાં તલાટી અને ગ્રામ સેવકને બધાને, મામલતદારથી લઈ ટીડીઓ સાહેબને બધાને રજૂઆત કરી અને કાલે વહેલી તકે સર્વે થાય તે માટે આજે રવિવાર હોવા છતાં મારા ગામમાં ગ્રામ સેવક ને પસવા કરચિયા બેનને સર્વે કરી અને કપાસ, ડાંગર, સોયાબીનને જે નુકસાન છે એનું વહેલું છે કે સર્વે કરી ને મારા દિવેલા ને મારા ગામને વહેલી તકે સર્વે કરી એ માટે રજાનો દિવસ હોવા છતાં ગ્રામ સેવકે હાજરી આપી તે બદલ ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબ અને અમારા ગ્રામ સેવકનો આભાર વ્યક્ત કરું છું.